સુરત શહેર અને જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘમહેર યથાવત છે. વરસાદી ઝાપટાને લઈને લોકો પરેશાન થયા છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ઉકાઈ ડેમની સપાટી પણ 325 ફૂટ નજીક પહોંચી છે.
હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ સુરત શહેર સહિત જિલ્લાને જાહેર કર્યું છે. તે સુરતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. છેલ્લા થોડા દિવસોથી વરસી રહેલા હળવા અને ભારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક છવાઈ ગઈ છે. નદીઓમાં પણ નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે સુરત જિલ્લાની જીવાદોરી સમાન ઉકાઈ ડેમની સપાટી વધીને 325 ફૂટ નજીક પહોંચી જવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં હળવા વરસાદી ઝાપટા યથાવત રહ્યા છે. રાત્રિના 12 વાગ્યાથી સવારના 10 વાગ્યા સુધીમાં સુરત શહેરના રાંદેર ઝોનમાં 4 મિલીમીટર તથા ઉધનામાં 3 અને અઠવા, વરાછા 1, કતારગામ સહિતના ઝોનમાં 2-2 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જ્યાં જિલ્લાના પલસાણામાં 9 મિલીમીટર વરસાદ અને બારડોલી તથા મહુવામાં 5 મિલીમીટર અને ચોર્યાસીમાં 4 મિલીમીટર વરસાદ પડ્યો છે. જોકે વરસાદી માહોલને જોતા ભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.